ઘોઘંબામાં એસ.એચ. વરીયા હાઇસ્કુલ ખાતે એન.એસ.એસ. કેમ્પનું ઉદઘાટન. ઘોઘંબા તાલુકા મથક આવેલ એસ.એચ. વરીયા હાઇસ્કુલ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય સેવા યોજના કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વાલી મંડળના પ્રમુખ મહેન્દ્રસિંહ પરમાર, બીઆરસી પ્રવીણસિંહભાઈ સોલંકી, ગામના આગેવાનો, આચાર્ય એમ.બી. પંડ્યા, શાળાનો સમગ્ર સ્ટાફ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં એન.એસ.એસ. કેમ્પ એટલે વિદ્યાર્થીઓ માટે પોતાનું જીવન ઘડતરનો એક મહામૂલ્ય ભાગ કહેવાય છે. 3 દિવસ સુધી ચાલનારા આ કેમ્પમાં વિદ્યાર્થીઓ દરરોજ લોકજાગૃતિ, જન સલામતી, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, કુરિવાજો અને નિરક્ષરતાના વિવિધ કાર્યક્રમો કરી સમાજને જાગૃત કરશે. તારીખ 8, 9, 10 જાન્યુઆરી 2024 દરમિયાન દરરોજ રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરી રાષ્ટ્રીય એકતા, સાંસ્કૃતિક વારસો, દેશપ્રેમ અને જનજાગૃતિના વિષયો પર જુદા જુદા નાટકો સાથે ગીત સંગીતના રજૂઆત કરવામાં આવશે. દરેક વિદ્યાર્થીઓને પોતાની જાતને પગભેર થવા માટે કેમ્પ દ્વારા મહત્વના સદવિચારો પ્રાપ્ત થશે. આ કાર્યક્રમમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગામના મહાનુભાવો અને મોટી સંખ્યામાં વાલીઓ પણ હાજર રહેશે. એન.એસ.એસ. કેમ્પના કન્વીનર મહેન્દ્રકુમાર કે પટેલ દ્વારા કાર્યક્રમનું સુંદર સંચાલન અને વિદ્યાર્થીઓ સાથે સહભાગી થઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ આ કાર્યક્રમ ઉજવવામાં આવશે.
Shri S.H. Variya High School Ghoghamba NSS unit દ્વારા અહીંયા વાર્ષિક શિબિર યોજાઈ રહી છે. તેમાં 100 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. એમાં આ 7 દિવસના કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થી મિત્રો પોતાના વ્યક્તિત્વ વિકાસ માટેના જે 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 કંઈ ગુણો છે એ વિકસાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા પ્રયત્નશીલ રહેશે. એમાં સ્વચ્છતા છે, જનજાગૃતિના કાર્યક્રમો છે, પ્રભાત ફેરી છે અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે આપણો સાંસ્કૃતિક વારસો, રાષ્ટ્રીય એકતા, વહેમ કુરિવાજો નાબૂદી તેમજ અંધશ્રદ્ધા નાબૂદી, વ્યસન મુક્તિ કાર્યક્રમો, આવા વિવિધ કાર્યક્રમો દ્વારા જનજાગૃતિનું એક કાર્ય થશે. સાથે સાથે બાળકો પોતાના જીવનમાં જે નેતૃત્વના ગુણો વિકસે એવા સેમિનાર્સ અને એવું સંચાલન કાર્યો પણ એમને સોંપવામાં આવશે, જેથી કરીને પોતે જ્યારે સમાજમાં જાય ત્યારે સમાજ પ્રત્યેની પોતાની ફરજો સારી રીતે સમજી શકે. સાથે સાથે આખા જે જનસમૂહને કે રાષ્ટ્ર વિકાસ અને રાષ્ટ્ર ઘડતરના કાર્યમાં કઈ રીતે જોડી શકાય એની તાલીમ પણ અહીંયા એમને પ્રેક્ટિકલી એ બધું કાર્ય સોંપીને અહીંયા આપવામાં આવશે. અને જે ભાવિ સમય માટેની જે આવશ્યકતા છે એને ધ્યાનમાં લઈને અહીંયા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ 3 દિવસ દરમિયાન તારીખ 8, 9 અને 10, આ 3 દિવસ દરમિયાન રાત્રિ કાર્યક્રમો યોજાશે અને એમાં સંગીત કાર્યક્રમ અને નૃત્ય નાટિકાઓ, નાટકો, સુગમ સંગીત, શાસ્ત્રીય અને આવા વિવિધ જે કાર્યક્રમો જે છે મનોરંજનના અહીંયા રજૂ કરવામાં આવશે. એ દ્વારા બાળકોમાં જે સુસુપ્ત શક્તિઓ પડેલી છે એને જાગૃત કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
આજરોજ રાજગઢ મહાલ કેળવણી મંડળ સંચાલિત શ્રી એસ.એચ. વરીયા હાઈસ્કૂલના પટાંગણમાં 23માં એન.એસ.એસ. વાર્ષિક સમારંભનું ઉદ્ઘાટન પ્રસંગે ગ્રામજનો પધાર્યા હતા. આ ઉદ્ઘાટન પ્રસંગ બાદ 7 દિવસ સુધી સતત અનેકવિધ પ્રવૃત્તિઓ વ્યક્તિત્વ વિકાસની રાષ્ટ્રીય સેવા યુનિટ દ્વારા હાથ ધરવામાં આવશે. 100નું યુનિટ આ શાળા ધરાવે છે. વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ સરખા ભાગે અહીં નિવાસ કરે છે અને આજુબાજુના ગામમાં જઈ, નિશ્ચિત કરેલા ગામમાં જઈ, ત્યાં જઈને સાફ સફાઈ, અનેકવિધ પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, કાર્યક્રમો વગેરે ઘણી બધા કાર્યક્રમો એ લોકો ભાગ ભજવે છે. સાથે જમે, સાથે રહે અને કૌટુંબિક ભાવનાનો એ લોકોનામાં વ્યક્તિત્વમાં અભૂતપૂર્વ વિકાસ થાય એવું એનએસએસનું જે સામાજિક રીતે એમનું યોગદાન પણ બની રહે ગમે ત્યારે, એ માટેનો જે પાયો નખાય એ અહીં અભૂતપૂર્વ કાર્યક્રમ માન્ય એમ.કે. પટેલ સાહેબ કન્વીનર અને અમારો શાળાનો પરિવાર અને તમામના સાથ સહકારથી અત્યારે આ ચાલી રહ્યો છે. તો આપ સૌ આ પ્રસંગે આ કાર્યક્રમની અંદર હજુ પણ અંદર ભાગ લો એવું તમામને આ મીડિયા દ્વારા હું હાર્દિક નિમંત્રણ આપું છું. આભાર.